હવે અહીંયા આપણે ભેગા થયા અને ભગવાનનું સ્મરણ કરીએ તો આની પાછળ કારણ શું છે? શું ભગવાન આપણને મુક્તિ આપે એ કારણ છે? શું આપણા પિતૃઓ મુક્ત થાય એ કારણ છે? શું કોઈને પોતાના પૈસા કે દ્રવ્યને આમનમ વેડફી નાખવું એનાથી કઈ આનંદ આવે છે? નહીં. રૂપિયાના ઘણા બધા રસ્તા છે, યાદ રાખજો. દાન, ભોગ અને નાશ, આ ત્રણ ગતિ વિત્તની છે રૂપિયાની. કાં તો તમે દાન કરો, કાં એને ભોગવી લ્યો. અને દાને ન કરે ને ભોગવે નહીં, પછી આપણે અહીંયા એક કહેવત છે, લોભીના ધન. હા, જો દાન ભી ના કરે, ભોગ ભી ના કરે. ઘણા લોકો એવા કંજૂસ હોય કે પોતાના માથે એક રૂપિયો ખર્ચે નહીં, ધર્મના કાર્ય પણ કરે નહીં. જે ધર્મ પણ ન કરે, દાન પણ ન કરે, પોતાના માટે ભોગ, હું તો કહું ભોગવી લેવું સારું એકવાર. કદાચ ચલો દાન કરવાનું મન નથી થતું તો જે હોય તે તમે ભોગવી લો, પણ તમે દાન પણ નથી કરતા, તમે ભોગ પણ નથી કરતા, પછી એ ધનનો નાશ થાય છે. ઘણી જગ્યાએ ઉદાહરણો તમને જોવા મળે કે તિજોરીમાં કરોડો રાખ્યા હતા અને ઉધી ખાઈ ગઈ, સમજણના અભાવે. જ્યાં સમજણ છે, આ દુનિયામાં સૌથી કઠિન વસ્તુ છે સમજણ. આ દુનિયાના ભાઈ ભાઈ વચ્ચેના કે બાપ દીકરા વચ્ચેના કે સાસુ વહુ વચ્ચેના જેટલા ઝઘડા થાય છે એ બધાની વચ્ચે સમજણનો અભાવ છે. બે વસ્તુ જીવનમાં બહુ જરૂરી, આપણી શરૂઆત છે, there is no effect without cause. કાર્યનું કારણ હોઈ શકે, પણ કારણનું કારણ ક્યાંય હોય નહીં. કારણનું કારણ મારો કૃષ્ણ છે પ્રભુ. અનાદિરાદિ ગોવિંદ સર્વકારણ સર્વ કારણનું કારણ હોય તો એ મારા ગોવિંદ છે, મારા ભગવાન છે, મારા શ્રીજી બાબા છે.